ગોંડલનો ઇતિહાસ પોરબંદર કરતાં પણ ખતરનાક છે. જે આ મિત્રો, જ્યારે ગુજરાતમાં કુખ્યાત લોકોના નામ આવે તો પોરબંદરના સરવણ મુંજા, જાડેજા, ભૂરા મુંજા વગેરેના નામ સૌથી મોખરે આવે છે, કારણ કે તેઓ ખરેખર કુખ્યાત હતા અને જગ જાહેર છે. પરંતુ શાંતિનું પ્રતીક ગણાતા ગોંડલમાં એવા ઘણા કુખ્યાત બેઠા છે જેઓ ચોરી છુપેથી લોકોના ખેલ ખતમ કરી નાખે છે. જે આ મિત્રો, આજેથી થોડા વર્ષ પહેલાં ગોંડલ રાજવાડી જમીનના માલિક વિક્રમસિંહ રાણા સાથે પણ એવું જ થયું હતું. વિક્રમસિંહ એકલા અને સામે વિનુ સિંગાળા સહિત વીસ લોકો જેઓ ધારિયા કુહાડી લઈને તેને મારવા પહોંચી ગયા હતા અને પછી જે થયું તે ખરેખર દુઃખદાયી હતું. મિત્રો, ગોંડલ રાજવી પરિવારની કોટડા રોડ પર આવેલી કરોડોની કિંમતની જમીન વિક્રમસિંહ રાણા ખેતી કરતા હતા અને તેના પર કબજો ધરાવી બેઠા હતા. ભરેલા કબજે ભાજપના અગ્રણીઓએ જમીનની ખરીદી કરતા દરબારો અને પટેલ વચ્ચે વિવાદ સર્જાયો હતો. એક વખત વિક્રમસિંહ રાણા બે હજાર ત્રણમાં સુરેશ્વર મંદિર પાસે બેઠા હતા ત્યારે રામજી ઉર્ફે રામલો પ્રાગજી મકરણા, લાલજી ધનજી સિદ્ધપરા, ભરત લાદા સિયાણી, નરસિંહ ભાણા મોણપરા, રાજેશ પરસોત્તમ દુધાગરા, હરેશ મકન ચોથાણી, ધર્મેન્દ્ર ઉર્ફે ધમો મંજી વૈષ્ણવ, કાંજી હિરજી સોરઠિયા, વિનુ ગોબર સિંગાળા, જગદીશ રણછોડ ખૂટ, ભરત ચૌજી વેકરિયા, અજય ડાયા રાદડિયા, જગદીશ લીંબા ખૂટ, અમિત દિનેશ ચાવડિયા અને વિજય કેશવ કાયડા નામના શખ્સોએ હુમલો કરી હત્યા કર્યાની પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. વિક્રમસિંહ રાણા હત્યા કેસની ગોંડલ સેશન કોર્ટમાં સુનાવણી શરૂ થતાં હત્યા કેસના સૂત્રધાર મનાતા અને યુવા ભાજપના તે સમયના પ્રમુખ વિનુ સિંગાળા, કાનુ અને લાલજી ધનજી સિદ્ધપરાના મોત નીપજ્યા હોવાથી તેઓએ સામેનો કેસ પડતો મૂકવામાં આવ્યો હતો. આ પછી તેર શખ્સો સામે કેસની સુનાવણી શરૂ થતાં પોલીસ દ્વારા લેવામાં આવેલા લોહીના નમૂનાઓ એફએસએલ રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. મિત્રો, લોહિયાળ કપડાં અને હત્યા રામજી મકરાણાની ઈશ્વરિયા ખાતેની વાડીએથી કબજે કરવામાં આવ્યા હતા. તેમજ સરકાર અને મૂળ ફરિયાદી પક્ષ વિક્રમસિંહ રાણા પર બસો જેટલા ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત સમગ્ર ઘટનાને નજરે જોનાર ફરિયાદી રાજશ્રીબાઈએ આરોપીઓને ઓળખી બતાવી દીધા હતા. કેસની સુનાવણી પૂરી થતાં ગોંડલ સેશનના જજ વ્યાસે રામજી મકરાણા અને હરેશ ચોથાણીને કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારી હતી, જ્યારે અગિયાર શખ્સોને છુટકારો કર્યો હતો. સરકાર પક્ષે એડવોકેટ તરીકે ઘનશ્યામભાઈ ડોબરિયા અને મૂળ ફરિયાદી વતી એડવોકેટ તરીકે નરેન્દ્રસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. રાજવાડી જમીન વિવાદના કારણે સોળ શખ્સો સામે હત્યાનો ગુનો નોંધાયો હતો, તો સુનાવણી દરમિયાન ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, અગિયાર શખ્સોનો છુટકારો થયો હતો. કાવતરું અને લોહીના નમૂનાનો એફએસએલ રિપોર્ટના આધારે રામજી મકરાણા સહિત બે કસૂરવાર ઠર્યા હતા. ગોંડલના વિક્રમસિંહ રાણાની સોળ વર્ષ પહેલાં થયેલી હત્યા કેસને સોળ શખ્સો સામેની ગોંડલ સેશન કોર્ટમાં સુનાવણી પૂરી થઈ હતી.